અંકલેશ્વર શહેર બી ડિવિઝન PSIની ટીમને મોટી સફળતા મળી. નબીપુર પોલીસે ચોરાયેલ સ્પ્લેન્ડર મોટરસાયકલ સાથે શખ્સને પકડી પાડ્યો. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરી થયેલી સ્પ્લેન્ડર કંપનીની કાળી રંગની મોટરસાયકલ સાથે નબીપુર પોલીસને એક શંકાસ્પદ ઇસમ હાલાતે હાથ લાગ્યો હતો. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, નબીપુર પોલીસની પેટ્રોલિંગ ટીમ ખાનગી વાહન સાથે રાત્રિ પેટ્રોલિંગમાં હતી, ત્યારે તેમને ખાનગી બાતમીદારથી જાણકારી મળી કે હલદર ગામે પટેલ ફળિયા તરફથી એક શખ્સ લાલ અડધી બાંયનું ટી શર્ટ અને બ્લેક જીન્સ પહેરી આવી રહ્યો છે અને તેણે સંદિગ્ધ કાળી રંગની સ્પ્લેન્ડર મોટરસાયકલ લઈને ચઢાણ લીધું છે, જેના આગળ પાછળ નંબર પ્લેટ નથી. બાતમી આધારે પોલીસ ટીમે હલદર ગામના પટેલ ફળિયા રોડ પાસે વોચ ગોઠવી. એ દરમિયાન બાતમીમાં જણાવાયેલા વર્ણનવાળો શખ્સ મોટરસાયકલ સાથે આવ્યો હતો. પોલીસે તેને અટકાવી પૂછપરછ કરવા ગયેલ, પરંતુ તે કોઈ બી દસ્તાવેજ રજૂ કરી શક્યો ન હતો. નામઠામ પૂછતા ગુજરી આવે તે મુજબ શખ્સે પોતાનું નામ ખાલિદભાઈ વલીભાઈ પટેલ, રહેવાસી 54 147, પુરસ રોડ, નવીનગરી, આમોદ હોવાનું જણાવ્યું. પ્રાથમિક તપાસમાં તેની પાસેથી મળેલી મોટરસાયકલ અંકલેશ્વર ગડખોલ પાટિયા વિસ્તારમાંથી ચોરી કરેલ હોવાનું ખુલ્લે પડ્યું છે. આ આધારે નબીપુર પોલીસે 50,000 કિંમતની મોટરસાયકલને બીએનએસએસ કલમ 106 મુજબ કબજે કરી આરોપી ખાલિદભાઈ વલીભાઈ પટેલને બીએનએસએસ કલમ 35(1)(e) હેઠળ અટક કર્યો છે. આગળની કાનૂની કાર્યવાહી માટે આરોપી અને ચોરાયેલી મોટરસાયકલને અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશને સોંપવામાં આવ્યા છે. વિશેષ નોંધનીય છે કે અંકલેશ્વર બી ડિવિઝન વિસ્તારમાંથી ચોરી થયેલ વધી રહી હોવાનું બને છે અને આ પ્રકારની પેટ્રોલિંગની કાર્યવાહીથી ચોરીઓ પર અંકુશ આવે તેવી શક્યતા છે.